નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Sarasvati eduમાં. મિત્રો, આજે વાત કરવી છે વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર છે. આ વર્ષે થશે પરીક્ષા પદ્ધતિની અંદર ફેરફાર અને પાસ થવું છે સરળ, જાણો સંપૂર્ણ વિગત. એ પહેલાં મિત્રો, ચેનલની અંદર જો પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલશો નહીં. આપણી ચેનલની અંદર તમારા જે પરીક્ષાની નવી પદ્ધતિના પેપર આવશે એનું પણ મોડેલ પેપર બનાવીને મૂકીશું, તો ત્યાં સુધી આપણે ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે અને તેમાં વિષયમાં જણાવ્યું છે કે કોવિડ-19ની પરિસ્થિતિની અંદર શૈક્ષણિક વર્ષ 2020-21 માટે ધોરણ 9થી 12ની પરીક્ષા પદ્ધતિની અંદર ફેરફાર કરવા બાબત. તો ઉપરોક્ત વિષયના સંદર્ભ અન્વયે જણાવવાનું કે કોવિડ-19ની પ્રવર્તમાન પરિસ્થિતિની અંદર શૈક્ષણિક વર્ષ 2020-21 માટે વિદ્યાર્થીઓનો તણાવ ઘટાડી શકાય તે હેતુથી ધોરણ 9થી 12માં પરીક્ષા પદ્ધતિની અંદર ફેરફાર કરવામાં આવેલો છે. તો શું છે ફેરફાર જોઈએ તો શૈક્ષણિક વર્ષ 2020-21 માટે ધોરણ 9, ધોરણ 10 અને ધોરણ 11ની અંદર મિત્રો વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ, ધોરણ 12ની અંદર સામાન્ય પ્રવાહની અંદર પરીક્ષાના પ્રશ્નપત્રની અંદર હેતુલક્ષી પ્રશ્નોનું પ્રમાણ 20% હતું, જેની જગ્યાએ 30% અને વર્ણનાત્મક પ્રશ્નોનું પ્રમાણ 70% જેટલું કરવામાં આવે છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની અંદર 50% હેતુલક્ષી પ્રશ્નો એટલે કે ઓએમઆર પદ્ધતિ અને 50% વર્ણનાત્મક પ્રશ્નોનું પ્રમાણ યથાવત રાખવામાં આવેલું છે. આ ઉપરાંત ધોરણ 9 અને ધોરણ 9થી 12ની અંદર પ્રશ્નપત્રની અંદર વર્ણનાત્મક પ્રકારના પ્રશ્નોની અંદર ઇન્ટરનલ જે ઓપ્શન હતું તેના બદલે જનરલ ઓપ્શન આપવામાં આવશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને ધોરણ 12ના વિષયોના સુધારેલા અભ્યાસક્રમ મુજબ પ્રકરણ દીઠ ગુણભાર, પ્રશ્નપત્રનું માળખું અને પરિરૂપની વિગતો તેમજ ધોરણ 9 અને ધોરણ 11ના વિષયોનો સુધારેલો અભ્યાસક્રમ મુજબ પ્રકરણ દીઠ ગુણભાર અને પ્રશ્નપત્રના માળખાની વિગતોની જાણ ટૂંક સમયની અંદર કરવામાં આવશે. તો એનો પણ વીડિયો બનાવીને મિત્રો આપણે સૌથી પહેલાં મૂકીશું, તો ત્યાં સુધી જોડાયેલા રહેજો. શૈક્ષણિક વર્ષ 2020-21 માટે ધોરણ 9થી 12ના શાળાકીય પરીક્ષાઓના પ્રશ્નપત્રો શાળા કક્ષાએ તૈયાર કરવાના રહેશે અને પરીક્ષા પદ્ધતિમાં કરેલા ફેરફાર કોવિડ-19ની પરિસ્થિતિને કારણે વર્ષ 2020-21ના શૈક્ષણિક વર્ષની અંદર જ આ અમલ રહેશે, જેની નોંધ તમામે લેવાની રહેશે. તો મિત્રો, આજનો અહીં વીડિયો સંપૂર્ણ પૂર્ણ થાય છે. તો મોડેલ પેપર મેળવવા માટે જોડાયેલા રહેજો અને તમારા ધોરણ 9થી 12ના જે મિત્રો અભ્યાસ કરી રહ્યા છે તેમના સુધી આ વીડિયો શેર કરવાનું ભૂલશો નહીં.